Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે.
તો ચાલો આપણે મસાલા સેન્ડવિચ બનાવીશું. એમાં છે ને મેં બટેટા બાફીને રાખ્યા છે, 4-5 નંગ છે, એને એકદમ મેશ કરી નાખ્યા છે અને તેની જોડે સેન્ડવિચની આપણે ફુદીના અને કોથમીરની ચટણી પણ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ આપણે. તો સેન્ડવિચનો મસાલો બનાવવા માટે મેં પેન રાખ્યું છે. તો આપણે એક મોટી ચમચી આપણે તેલ રેડીશું. તેલ થોડું ગરમ થાય ત્યારે આપણે થોડું જીરું એડ કરશું. હવે આપણે થોડી હિંગ રેડીશું અંદર અને લીલા મરચાં મેં ટુકડા કરીને રાખ્યા છે તે આપણે એડ કરશું. અને આદું પણ મેં એકદમ ક્રશ કરીને રાખ્યું છે તે આપણે એડ કરશું. અને મીઠા લીમડાના પાન છે તે એડ કરશું. હવે આપણે સરસ તેલમાં સાતરી લઈશું. તો આપણે તેલમાં જ આપણે હળદર એડ કરશું અને લાલ મરચું અને થોડો ગરમ મસાલો અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે 1 કપ ડુંગળી એડ કરશું. હવે આ બધાને છે ને એકદમ સરસ આપણે સાતરી લઈશું તેલમાં. હવે આપણી ડુંગળી થોડી સતરાઈ ગઈ છે, તો આપણે જે બટેટા બાફેલા છે ને એ આપણે એડ કરી દઈશું અંદર. હવે આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર નિમક આપણે એડ કરશું. હવે અડધું લીંબુ રાખ્યું છે તેને આપણે એડ કરશું અંદર. હવે આપણે થોડી જ ખાંડ એડ કરવાની છે આમાં આપણે. એકદમ સરસ પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરશું અંદર. પાછું આપણે મિક્સ કરી લઈશું બધું. હવે આપણે ઠંડુ કરવા માટે એક બાઉલમાં આપણે લઈ લઈએ બધો મસાલો. તો હવે આપણે સેન્ડવિચ માટેની ગ્રીન ચટણી આપણે બનાવી લઈશું. તો હવે મેં કોથમીર સાફ કરીને ધોઈને રાખી છે તે આપણે મિક્સર જારમાં એડ કરશું. હવે આપણે ફુદીનો એડ કરશું અંદર. હવે લીલા મરચાં આપણે એડ કરશું. હવે આદુનો ટુકડો અને આ ચણા છે ને જે ફોલેલા એ આપણે એડ કરશું અને એક લીંબુનો રસ આપણે એડ કરશું.
મીઠું. હવે આ ચટણીમાં આપણે એકદમ ઠંડુ ફ્રીજનું પાણી હોય એ જ એડ કરવાનું છે, થોડું જ. હવે છે ને આપણે મિક્સરમાં પીસી લઈશું. તો આપણી ગ્રીન ચટણી એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો આપણે એક બાઉલમાં એને લઈ લઈ. મેં છે ને બ્રેડ લીધી છે. તો હવે આપણે મસાલા સેન્ડવિચ બનાવીશું. તો સૌથી પહેલાં આપણે બટર લગાવીશું. એની ઉપર છે ને ગ્રીન ચટણી આપણે સ્પ્રેડ કરીશું ઉપરથી. હવે આ મસાલો છે ને આપણે એ સ્પ્રેડ કરશું. હવે આ બ્રેડને આપણે બાજુમાં રાખી દઈશું. બ્રેડ ઉપર બટર લગાવીશું અને ગ્રીન ચટણી. હવે આની ઉપર આપણે રાખી દઈશું. હવે એક છે ને આપણે ચીઝવાળી બનાવીશું. એની ઉપર આપણે બટર લગાવીશું. એની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીશું. મસાલો ઉપરથી સ્પ્રેડ કરશું. હવે છે ને ચીઝની સ્લાઈસ લીધી છે, એ આપણે મૂકશું એની ઉપર અને આને પણ આ સાઈડમાં રાખી અને આની ઉપર આપણે બટર લગાવીશું. અને ગ્રીન ચટણી લગાવીશું. અને એની ઉપર આપણે આ રીતે રાખી દઈશું. હવે બંને આપણે વારાફરતી શેકી લઈશું. તો છે ને પહેલાં આપણે બટર લગાવી દઈશું ઉપરની સાઈડ અને આ સાઈડ છે ને આ મૂંધી કરી અને આપણે રાખી દઈશું અને એની ઉપર પણ આપણે સરસ બટર સ્પ્રેડ કરી લઈશું. તો હવે આપણી સેન્ડવિચ સરસ તૈયાર થઈ ગઈ છે. તો એને બહાર લઈ લઈએ આપણે. અને બીજી પણ આપણે બટર લગાવીને રાખી દઈશું.
હવે આપણી બંને સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એનું કટિંગ કરી લઈએ. તો એક બ્રેડને છે ને આપણે સાઈડમાં રાખી દઈશું અને એકનું કટિંગ કરી લઈશું. આપણી સેન્ડવિચ કેવી સરસ તૈયાર થઈ છે, અંદર ચીઝ છે ને એકદમ સરસ મેલ્ટ થયું છે. હવે આ આપણે એક પ્લેટમાં લઈ અને એને સર્વ કરીશું. આપણે ચીઝ છે ને ઉપરથી ખમણશું આ રીતે. આપણી મસાલા સેન્ડવિચ અને ચીઝવાળી સેન્ડવિચ એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.